મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું જામનગર એરપોર્ટ ખાતે ઉષ્માભર્યું સ્વાગત. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જામનગર જિલ્લાના રૂપિયા છસો બાવીસ પોઈન્ટ બાવન કરોડથી વધુના સડસઠ કામોના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે જામનગર એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીનું મહાનુભાવો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. એરપોર્ટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્વાગતમાં કેબિનેટ મંત્રી અને પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, રાજ્ય કક્ષાના મંત્રી રીવાબા જાડેજા, સાંસદ પૂનમબેન માડમ, જિલ્લા પંચાયતના પ્રમુખ મયબેન ગરસર, ધારાસભ્યો દિવ્યેશભાઈ અકબરી અને મેઘજીભાઈ ચાવડા, અગ્રણી બીનાબેન કોઠારી, જામનગર જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner D N Modi, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિમોહન સૈની, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, એરપોર્ટ ઓથોરિટીના ડાયરેક્ટર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.